Krishna Kanaiya લાલ કી જય. ચાલો ચાલો ને સાહેલી જઈએ કુંજ મારે. ચાલો ચાલો ને સાહેલી જઈએ કુંજ મારે. વાલો વેણુ વગાડે મીઠા સૂર મારે. ચાલો ચાલો ને સાહેલી જઈએ કુંજ મારે. કદમ છાંયડે ઊભા છે સુંદર શામળા રે. લલિત ત્રિભંગ સ્વરૂપે લાગે ફાંકડા રે. ચાલો ચાલો ને સાહેલી જઈએ કુંજ મારે. રવિ તપી રહ્યો છે આકાશ મારે. પ્રસ્વેત બિંદુ વળ્યા છે લલાટ મારે. ચાલો ચાલો ને સાહેલી જઈએ કુંજ મારે. ગોવાલણ માતાજીને વિનવે રે. માતા લાલ તપે છે વન વગડે રે. ચાલો ચાલો ને સાહેલી જઈએ કુંજ મારે. દોડી આવ્યા માતાજી ઉદ્યાન મારે. મારા લાલ પધારો નિજ ધામ મારે. ચાલો ચાલો ને સાહેલી જઈએ કુંજ મારે. આજે વસંત પંચમી રૂડી આપણી રે. આંબે મોરને કેસુડે વધામણી રે. ચાલો ચાલો ને સાહેલી જઈએ કુંજ મારે. મને વનશ્રી ગમે છે મારી માવડી રે. સાંજે વેલો આવી સચારી ગાવડી રે. ચાલો ચાલો ને સાહેલી જઈએ કુંજ મારે. ધર્યું મદન મોહન રૂપ રળિયામણું રે. કોટી કામે મુખડું છુપાવ્યું રે. ચાલો ચાલો ને સાહેલી જઈએ કુંજ મારે. એક રાધા કુમારી ભ્રખુભાણની રે. આવી સખીઓ સંગાથે ગજગામિની રે. ચાલો ચાલો ને સાહેલી જઈએ કુંજ મારે. ફૂલ દડે રમે છે કૃષ્ણ કાળિયો રે. દિલદાર સંગાથે શોભે દામિની રે. ચાલો ચાલો ને સાહેલી જઈએ કુંજ મારે. સર્વ સાથે મળીને કરે ગોઠડી રે.
વિવિધ સામગ્રી આરોગે બહુ મીઠડી રે. ચાલો ચાલો ને સાહેલી જઈએ કુંજ મારે. સુખ શોભા શું કહું ઋતુ રાજની રે. લલિત લીલામાં મારું મન મોહિની રે. ચાલો ચાલો ને સાહેલી જઈએ કુંજ મારે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.